મહુવા તાલુકાના કતપર ગામના ગ્રામજનો દેશી દારૂના અડ્ડા બંધ કરાવવા પોલીસ મથકે પહોંચ્યા. ગુજરાત રાજ્યમાં દેશી અને વિદેશી દારૂની પ્રતિબંધ છે, તેમ છતાં પણ મહુવા તાલુકાના કતપર ગામમાં દેશી દારૂના અડ્ડાઓ ધમધમતા હોય છે. ત્યારે કતપર ગામના સ્થાનિક લોકો મહુવા પોલીસ સ્ટેશન ખાતે દોડી આવીને પોલીસ અધિકારીને રૂબરૂ જાણ કરીને દેશી દારૂના અડ્ડા બંધ કરાવવા અંગે મૌખિક રજૂઆતો કરવામાં આવી છે અને દારૂના અડ્ડાઓ બંધ નહીં થાય તો સમય સમગ્ર કતર કતપર ગામના લોકો એકત્રિત થઈને મહુવા પોલીસ સ્ટેશન ખાતે આગામી દિવસોમાં રજૂઆત કરવામાં આવશે તેવું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. ત્યારે પોલીસ અધિકારીએ રજૂઆત કરવા આવેલા સ્થાનિક લોકોને દારૂના અડ્ડા ચાલતા લોકો પર કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું જણાવ્યું હતું. યુક્ત મામલે કતપર બંદર ગામના સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે અવારનવાર પોલીસ તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી, પણ દેશી દારૂના અડ્ડાઓ આજ દિન સુધી બંધ રહ્યા નથી અને હવે દારૂના અડ્ડાઓ અમારા ગામથી બંધ નહીં થાય તો સમસ્ત ગામ દ્વારા મહુવા પોલીસ સ્ટેશન ખાતે આવીને ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.